હું કે ડાયરો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો તમે, આજે આપણે બધા આવી ગયા છે કામ ઉપર, મશીન ચાલુ. અનિરુદ્ધભાઈ ને મહિપતભાઈ આવે છે બે. કાનભાઈ ચાલુ માટી ભરવામાં આપણા ને આપણા ખેતરના તળિયામાં બધા એમાં કાળી માટી છે. મહિપતભાઈ, કાનભાઈ અને આદિત્ય મિશ્રા, આ ત્રણેય હાલે છે હિટાચી. આદિત્યભાઈ હિટાચી હાકે, કાનભાઈ ટ્રેક્ટર હાકે ને મહિપતભાઈ ટ્રેક્ટર હાકે. તો એક જ ખાડામાં ગાડી આખી ભરી દીધી, એટલી માટી છે ને આખા તળિયામાંથી ઉપાડવાની. હો ગુરવિંદર પાજી, કી હાલ ચાલ? ઠીક હે? હાલે હો, હાંટડો હાંટડો બકરીયું ભરે છે. ટ્રેક્ટર તો આની પાસે બકરી જ કહેવાય ને. કાનભાઈ ફેરો ખાલી કરે, અનિરુદ્ધભાઈ નીચે જો ઊભા માટી કાઢવામાં, ગુરવિંદરસિંહ ફેરો ખાલી કરવા ગયા. દેખાય તો અમે ગરબા ખાલી કરવા ગયા. ચર્ચા વિચારણા, ચા પાણી પી હું કરું. શંકર
મારો નથી બનાવવો ભાઈ, તમારે યુટ્યુબ પર છે.
ગુરવિંદર જાય છે ગાડી ભરી. હા, આયો મારો વાઘ આયો. ચર્ચા વિચારણા હાલતી હતી ક્યાં ચાલુ કરવું ને હવે કર્યું છે ચાલુ. એટલો માલ નથી ઉપાડવી. પોપટભાઈ જાય છે ખાલી કરવા, કમ્પ્રેશન થઈ ગયું છે બંધ. અનિરુદ્ધભાઈ અને ગુરુવંતસિંહ, આપણે જ્યારે પહેલી વાર અહીંયા કામ ચાલુ કર્યું ને માં કાળી માટીનો છોટો માર્યો હતો ને, એ ભરવા વયા ગયા લોડરેથી ડાયરેક્ટ. હાલો, આજના આપણા વ્લોગને અહીંયા પૂરો કરીએ. કાલ નવા વ્લોગમાં પાછા મળીએ. જય દ્વારકાધીશ, જય મુરલીધર.